ભૂત તું ગમે તેથી હોય, હવે તું ગાય ગાય આવી જા.
નકા પછી આ બંકા છે ને.
બંકા હાથાના છૂટા છે, ગમે ત્યાં ભમાઈ લાગશે.
હા, અને લાકડી આપણા પાસે છે.
ભૂત તું ગાય ગા આવી જા. હે, લાકડી આપણા પાસે છે. ભૂત તું જલ્દી આય, જલ્દી આય, તાર પૂરી ગોટા ખાવા હોય તો. ના ગમે ઘડી.
આજે તો ભૂત સાધવા જવાનું છે પોપટજી આવીને. ડોશી તું હોજા, અમે ભૂત સાધવા જઈએ છીએ. ચૌદસના દાડા અમે ભૂત સાધવા હેડ્યા છે. ડોશીને ઘરે મેલીને ભૂત સાધવા હેડ્યા છીએ. પોપટજી ઈ અમે ભૂત સાધવા.
कौन है ये लोग? कहां से आते हैं?
એ પોપટિયા,
અલ્યા એ, અરે ગગલા ડોહા, બેસ બેસ.
અરે ઉઠ કે ઉઠ.
અરે હાય, આ તો
અરે થાચી તો થાચી હું તો.
તમે પણ ડોશીના ઘાઘરાય ધોવો છો ને ડોશીના હાડલાય ધોવો છો અને આખો દાડો કામ કરવા થાતી જ રહેવાના છો ને.
બાયગન.
અને મારથી મજા થાય કે ડોશીએ મને હવારનું ખાવા નહીં આલ્યું. ડોશી ઘરમાં તાળું વાસીને પંખે ઊંઘી છે અને બારે હું રૂપે ઊંઘ્યો છું. મારે તો દશા પૂછી છે જ ના.
अबे साले,
અને ભૂત સાધવા નહીં જવાનું ભૂત?
હા, મારું બેટું આજ તો કાળી ચૌદસ છે નહીં.
હા,
વાંધો નહીં ગગિયા, ગમે તે કરી આપણે ભૂત સાધવા જાવ છે ને ડોશી ઘરમાં ઊંઘી છે, વાંધો નહીં, આપણે ગમે તે કરીને નીકળી જશે. અને હવે ભૂત સાધવાની તૈયારી કરી, પૂરી તો બનાવેલી પડી છે.
માર ડોશી એ ઊંઝી.
હે તો ડોશીને કીને
હા, એમ તો ખબર છે, એ તો મને કોઈ બોલે છે હા
ના બોલે. તું બંકો છે, બંકો તું. હે તું હાથાનો છૂટો છે, ગમે તેમ ડોશીને ઘાઘરા ધોવે.
अबे साले।
મસ્તી કરવી તો મસ્તી હું કરું, બીજું કોઈ ના કરે, સમજી ને વાત નહીં. હે તું બંકો હાથાનો છૂટો છે. તો હવે આપણે ગમે તે કરી પૂરી તૈયાર પડી છે ને, આપણે હવે ભૂત સાધવા નીકળવા.
હા, હેડો તો ઊભા થો.
તું બિયા તો નહીં ને?
આ બંકો બીયા
ના, બંકો ના બીએ, બંકો ગુજાડો ના બીએ. હે હું એ તાર હાથાનો છૂટો જ છું.
હારું, ઊભા થો, હેડો તો. હા
હે ગમે ત્યાં ગોઠિયા ખવડાવી છું.
હા,
હે સાચી વાત નહીં? તો હવે એ તો હું ડોશીથી બીયું છું અને હું કોઈથી નહીં બિયાતો. હે તો હવે આપણે લેખો છે.
આપણે મસ્તી તો હોય.
હા હોય તો હવે લેખા અને હું પૂરીયું લાવું અને આપણે બે હવે ભૂત સાધવા હતા.
હેડો હેડો. હા,
હેડતા ગગલા ડોહા, તું તો ગતું હાઈટમાં તારે જાણો હતો અને ચારે જાણો હતા હાઈટમાં છે તારથી. તું જેંચક ઠેગણો છે, વચ્ચે જ નહીં ગતું તું. હવે જે હોય સાલ છે, હવે તાર ડોશી મળી ગઈ.
ઠેકડો ઠેકડો ના કર.
હારું ના કરો, હેડ તું, હેડ હવે હેડો. અમે અમારે ડોહલો અને ભાઈબંધ બે ભૂત સાધવા હેડ્યા હાસા, પૂરીઓ અને ગોટા લઈને અમે ભૂત સાધવા હેડ્યા. બીક નહીં લાગતી ને?
આહા, બીક લાગે.
બંકો આરે ચિંતા ના કરી તારે.
એ પોપટ મીઠું મીઠું બોલે, પોપટ મીઠું મીઠું બોલે.
તો અમે ફાઇનલી આવી ગયા છે આપણે. ભાઈ હવે હવે ખેલ બેલ ના કરવાના હોય તાર બા. ભૂત આવે એટલે રમજો.
હા,
પૂરી ગોટા મેળ અને હા એ તો ના લાગે, તું ચિંતા ના કરીશ.
આ હળગે ને આપણે. હેડો.
તારી હોય મેલ, મને પેલું કોળ મોટું દોરવા દે, પછી આપણે જેતો હળગાવા.
ભૂતને કહેજે જોઈને આવે.
ચિંતા ના કરશો.
કોઈ બંકા છે ખબર છે?
આ બંકા છે રમતમ છે, કોઈથી બિયાણા નહીં, કુદાર નહીં બીજાય.
હા
તું હવે અંદર આવી જા. રેડી? હું જેતો હળગાવું છું અને આપણે હું વિધિ વિધિ કરશે ને એટલે ઓટોમેટિક ભૂત આવી જાય છે.
હમ હા, રેડી.
રેડી? તો હે ભૂત, તું આઈ જા ખાઈ ખા. ધુમાડો થઈ ગયો મોઢામાં, ધુમાડો થઈ ગયો.
અલ્યા, મને તો હું જબર આવે, શું કરવાનું?
હે તું તો ડોશીથી કાકરો થતો ડોશીનો આખો દાડો.
અલ્યા એ
મૈસા બંધ.
તો પણ એક ગરબો રમી નાખ.
હા
હે, સાડા ગરબો ચાલુ કર, હટ તારે.
ગોતા હેડો.
હે હે, સાડા તારે. એ ભૂત સાધવા અમે આ તું એ તો ગા ડોહલા રમરમ શું કરે છે?
ઉભા રહો, હું પેલું કોણ બસ તમે કહો.
હારું ગા ચાલ.
એ ભૂત સાધવા આયા.
વાત અમે રે આયા ભૂત સાધવા રે અમે રે આયા, કોણથી નથી બિયાતા ડોશીથી બિયાતા. ભૂત સાધવા આઈ ગયા અમે. એ ડોહલા, ધોકો વગાડી કોકને, કોકને ધોકો વગાડી, તને ખબર પડતી નહીં? ધોકો કોકને વગાડીશ દેખ.
એ બસ બસ બસ
એટલે ભૂતાઈ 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 ભૂતાઈ.
બસ બસ. હમણાં આ બધી પૂરીઓ હમણાં
પૂર્યું પૂર્યું આપણે વાટે જઈને ગોટા થોડા ખાઈ જવાનું વાટે જઈને. હે, ભૂત જે ખાવું ખા, આપણે શું લેવા જેવા?
એ ભૂત શું કરે? ખાવી એટલે બધી બધું આપણે ખાવાનું એટલે ભૂત જેવા આપણે બની જાય એમ કો.
હે હા, મજા બંધ કરે. હા, અરે.
તો હવે ડોહા, તમે ડોહા કરી ચમ કે તું ડોશીની માર ખાય છે આખો દાડો.
હા,
<laughs> હશે ના કરી તું. હવે હું આપણે લેબુ લાયા હતા?
મન બીમારી થઈ ગઈ હવાની. શું લેબુ ભૂલી ગયો લે.
નહીં લાયા? તો ઉપર હું મારા હાથ કાપું. વાગે હાથ બાત ના કપાય. ભૂત તું ગમે તેથી હોય, હવે તું ખાઈ ખાવા આવી જા. ન કેમ બંક હાથમાં છૂટા છે, ગમે તે ભમાઈ લાગશે.
નકા પછી આ બંકા છે. હા, અને લાકડી આપણા પાસે છે.
ભૂત તું ગાય ગા આવી જા. હે, લાકડી આપણા પાસે છે. ભૂત તું જલ્દી આય, જલ્દી આય, તાર પૂરી ગોટા ખાવા હોય તો.
હા હા હા, તું જલ્દી આ.
<laughs> ના ગમે ઘડી ઘડી હાલો બોલ ના. ભૂત બીજા છે, આપણે બીજ નહીં બીયા એવા. ભૂત જલ્દી આય તું. ઓમ શાહ
બોલ. કોક આવેલું, પેલું કોક આવેલું,
બીએસ ના, હું બેઠો છું તું તાર.
પેલું કોક આવે.
ભૂત તો પૂરી લે, પૂરી ખા, પૂરી ખા, પૂરી હાલ, પૂરી હાલ. ભૂત એ ભૂત પા ઉડી રહ્યું તુંય, ઉડી રહ્યું તુંય. ભાઈ બીએસ ના, તું બંધ થઈ જા. ભૂતને હું તાર બીજી ના કરીશ. ભૂત તાર ભાઈ આપણે કોરીમાં કુંડાળું કરવું છે. લ્યા ડોહા, ડોશીની માર ખાઈ બિયાનો છે, ભૂતની શું બિયાય છે? હું બેઠો, તું બંકો નહીં, બંકો તું. હે તો તું બિયાય છે તું. હે મારો બેટો ભૂત, લે પૂર્યું ખા.
ભૂલી ગયો અલ્યા હું. લે
મૈસા પૂરી ખાની એક્ટિંગ કરે ને તકબા આમ ખા. લે પૂરી, હું આજે પૂરી ગોટા લે ભૂત.
ભૂત રમશે.
હે હે હા ભૂત હું વગાડું, દોડે વગાડો.
એ એ પોપટિયા, ભૂત રમશે.
હે ગીત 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 રમે તને ભૂત.
ના, હું મકાન મને આવડે છે જબર. એ એ ભૂત આયું રે, અમારું ભૂત આયું રે. ઢાંચા દે
એ રમે ભૂત અમે
અલે
બીક લાગે છે એમ ના થઈ શું? એમ ખુંખાર માર કે તાર બાપ ભૂત ખુંખાર મારતું હોય એમ કહે
અલે ભૂત આવ્યું.
એ બાપા રે. એ ડુહા, તું બિયાઈશ ના, તું ડુશીની બિયાઈશ છે, બિયાઈ છે.
પાકો થઈ ગયું.
એ થયું, એ થયું, થયું.
એ ભૂત આવ્યું. લાકડી જાઉં, લાકડી જાઉં ફોટા, લાકડી જાઉં,
પૂરી ગોટા લાખી લે, પૂરી ગોટા લાખું, હું પૂરી ગોટા લાખું.
લાકડી જાઉં ફોટા.
હે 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 થયું.
અલે આ તો જાય આવે છે.
ચિંતા નથી, ભૂત અંદર નહીં આવે. તારું બાપે પૂરી ફરે હારું મને ભૂકો કરવા દે. ઓમ શાહા, ઓમ શાહા, ક્રીમ ક્રીમ શાહા. ક્રીમ શેક નહીં, ક્રીમ શેક નહીં તન ભાઈ.
ઓમ સ્વાહા. હા.
ઓમ ક્રીમ શાહા.
ઓમ ક્લીમ બૂમ સ્વાહા.
હા, શાહા. ભૂત જતું રહ્યું, ભૂત જતું રહ્યું.
ઓમ ક્લીમ સ્વાહા.
શાહ શાહ. ભૂતને કે સા પીવી છે? ભૂતને
ઓમ ક્લીમ ક્લીમ બૂમ સ્વાહા.
એ ડોહા, ભૂતને સા પીવી છે? પીવી સા પીવી છે?
એ છાશ પીવી છે દૂધ?
દહીં ખાવું છે? હે, ટાટા રોટલા ખાવા છે ભૂતને? ખીચડી ખાવી? ખીચડી?
એ ભૂત દૂધ નહીં પીવા તને.
ભૂત એટલે ભૂત બોબડું છે, એના અવાજ જ નહીં. માન તો વિશ્વાસ થઈ ગયો યાર. ભૂતથી બીક લાગે રે કોળા ને મારું બધું સમજતું જ નહીં.
જો તાર છાશ આવે ને તો ઓમ કર, અરે દૂધ ખાવું તો ઓમ કરીએ.
હા હા હા, ના બેહી જા ભોય, બેહી જા, બેહી જા હોય ને.
ઓય બે જા,
હું હવે હું શરબ બોલું હવે. બેહી જા ભોય, હું બેહી જા, તું બેહી જા.
ઓય બે જા. બે ગયું.
તાર શું ખાવું છે?
ઓમ ભૂર ભૂર સ્વાહા.
ઓનું કાળું ખાવું છે? આ એ
ઓમ ભૂર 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 સ્વાહા.
એટલે આ ડોહા, ભૂત બિયા એમ નહીં, તું બંધ થઈ જતું હવે. હવે ઘડી ખા ખા, તું ઘડી ખા ખા.
આપણાથી કશું નહીં વળતું.
ઓયા તાચ મને તો બીક લાગે છે ભૂતની.
સાધવા જ લઈ જા.
હું તો તાપી ચલાઈ ગયો છું.
એક આઈડિયા.
હા
તમે જે માતાજીને કીધું ને, તો આપણે અહીંયા બાર કુળ મીંડું કરી દે.
હા, હું તો મારી ડોશીને ધોણું છું.
આપણે નીચે વગાડે ને આપણે ત્રણે રમા હેડો બા.
હા, હે ખરી અરે અરે ખરી.
લે સરી જજી, સરી તું રે
હા, આપણે બહાર નીકળવું નહીં હવે. હું આપણે જીતવા ઉડી નાખું આ ભૂતને હવે દાવા જેવું ના.
ના
આપણે ઉડી હેડા છે, આપણે ઉડી હેડા હવે ભૂત ઉડી ઉડી.
હેડી. ભૂત આયો, એ ભૂત આયો, એ પોપટિયા.